જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Hyundai i twenty ગાડી જોઈ રહ્યા છો, i twenty વેચવાની છે. એસ્ટા વર્ઝનમાં ગાડી જોવા મળે છે. બે હજાર અઢારને અગિયારમા મહિનાના મોડલની ગાડી જોવા મળે છે. Hyundai i twenty white કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર બે હજાર ને અઢારનું મોડલ છે ગાડીનું. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળે છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. Hyundai i twenty એસ્ટા બે હજાર અઢારને અગિયારમા મહિનાના મોડલની ગાડી જોવા મળે છે. ડીઝલ એન્જિનમાં ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર છે. સાચવેલી ગાડી જોવા મળી રહે છે. ફૂલ જવાબદારી સાથે Hyundai i twenty વેચવાની છે. ગાડીમાં ન્યૂ સીટ કવર નાખેલા છે. તેમજ ટ્રાન્સમિશન વિશેની વાત કરી દઉં તો મેન્યુઅલ ગેર ટ્રાન્સમિશન જોવા મળે છે. સેકન્ડ ઓનરમાં ગાડી છે. પૂરો થઈ ગયો છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી સાવ ઓછા કિલોમીટર ચાલેલી છે. માત્ર અઠ્ઠાવન હજાર કિલોમીટર ચાલેલી છે. જેન્યુઅન કિલોમીટર, ગેરેન્ટેડ કિલોમીટર જોવા મળે રહેશે. મોડ્યુલ કંટ્રોલ સ્ટેરિંગ જોવા મળે રહેશે આ ગાડીમાં. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર છે. સાચવેલી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. આ ગાડીમાં યુએસબી, બ્લૂટૂથ, મલ્ટીમીડિયા જોવા મળી રહેશે. તેમજ સેન્સર એન્ડ કેમેરા પણ જોવા મળી રહેશે, રિવર્સ કેમેરો. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. શોરૂમ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે i twenty વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર પાલનપુર જોવા મળી રહેશે, માધવ ઓટો કારમાં પાલનપુર. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. ઓરિજિનલ કન્ડિશનમાં આખી ગાડી જોવા મળે છે. સાચવેલી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. આ ગાડીમાં ચાર પાવર વિન્ડોઝ જોવા મળી રહેશે તેમજ ચાર એર બેગ આ ગાડીમાં જોવા મળી રહેશે. સાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત છ લાખ સાઠ હજાર રાખેલી છે. તેમાં તમને નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, ગાડીમાં ક્યાંય સડો કે ક્યાંય કાટ જોવા નહીં મળે. નોન એક્સિડન્ટ ગાડી છે. સાચવેલી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે i twenty વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં જ આપેલો છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ત્રાણું બે સત્યોતેર અઠ્યોતેર ત્રણસો છ, તે i twenty ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે i twenty વેચવાની છે. મિત્રો, તમારે i twenty ખરીદવાની ઈચ્છા હોય આ ગાડી અને તમારે રૂબરૂ સ્થળ પર મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ આ મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું.